ઉમરગામના યુવકે ખોટા દસ્તાવેજ આધારે પોર્ટુગલ કન્ટ્રી જવા પાસપોર્ટ બનાવતા ધરપકડ. વિદેશ ઉપડે તેના 15 દિવસ પહેલા રાજેશ બારીને ઝડપી પાડ્યો. ખોટા દસ્તાવેજો થકી પાસપોર્ટ બનાવનાર દમણનો ઈસમ વોન્ટેડ. પોર્ટુગલ પાસપોર્ટ બનાવી સિટીઝનશીપ મેળવી ત્યાં સ્થાયી થવાના સપના જોતો રાજેશ બારી જેલ હવાલે. ખોટા દસ્તાવેજોના આધારે ભારતીય અને પોર્ટુગીઝ પાસપોર્ટ તથા પોર્ટુગીઝ રિપબ્લિકનું આઈડેન્ટિટી કાર્ડ બનાવનાર ઉમરગામ મરોલીના શખ્સની પોલીસે ધરપકડ કરી છે. જ્યારે આ કેસમાં અન્ય એક દમણના ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે. વલસાડ એસઓજી પોલીસને મળેલ બાતમીના આધારે ઉમરગામ તાલુકાના મરોલી ગામમાં રહેતા આરોપી રાજેશ બાબુ બારીની ધરપકડ કરી હતી. રાજેશે પોતાના આર્થિક ફાયદા માટે રાજેશ બગન રણછોડના નામના આધાર કાર્ડ, પાન કાર્ડ, જન્મનું પ્રમાણપત્ર, બેંક પાસપોર્ટ વગેરે દસ્તાવેજો બનાવી એફિડેવિટ વોન્ટેડ સહ આરોપી મોહસિન અબ્દુલ રઝાક માસ્ટર, રહેવાસી દમણ પાસે બનાવડાવી આ દસ્તાવેજો ખોટા હોવાનું જાણવા છતાંય સાચા તરીકે સરકારી કચેરીમાં રજૂ કરી તેના આધારે ખોટા નામનો ભારતીય પાસપોર્ટ તથા પોર્ટુગીઝ પાસપોર્ટ તથા પોર્ટુગીઝ રિપબ્લિકનો આઈડેન્ટિટી કાર્ડ મેળવ્યો હતો. આ બનાવ અંગે એસઓજી પોલીસે ઉમરગામ મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.